ભોળાનાથને સતીના લગ્ન થયા છે ભોળાનાથે હથેવાળો સતી સાથે કર્યો છે પોતાના પત્ની તરીકે સ્વીકાર કર્યો છે અને અહીંયા કહેવામાં આવ્યું છે કે જે ભોળાનાથ અને માં સતીના વિવાહનો આ પ્રસંગ આખ્યાન જે સાંભળે છે ને એના ઘરે ધનધાન્યથી ભંડાર ભરેલા રહે છે જે ભાવપૂર્વક સાંભળશે ને તે પતિ પત્નીના જીવનમાં સદાય આનંદ રહેશે સદાય મંગળ થશે એવા આશીર્વાદ વ્યાસ મુનિ દ્વારા આપણને આપવામાં આવ્યા છે અને છેલ્લે લગ્ન પછી જ્યારે સતીને વિદાય દેવામાં આવી છે ત્યારે સર્વે દેવીઓ ઋષિ ભવા અહિયાં ભોળાનાથે સતીને હાથ પકડીને નંદી ઉપર બેસાડ્યા છે જોજો પતિની ખુશીમાં ખુશી એની પાસે સાયકલ છે એમાં આનંદ અને તમે વિચાર કરજો ફોર વ્હીલર માં આનંદ ન હોય ને એટલો ટુ વ્હીલર માં આનંદ હોય છે હા પોતાના પતિ સાથે ફરવાનો આનંદ ટુ વ્હીલર માં જેટલો છે ને એટલો ફોર વ્હીલર માં ના આવે એમાં સીટ અલગ છે આમાં તમે સાથે છો હા જેને આનંદ લેવો છે ને અને હું હું એટલા માટે વારે વારે કહી રહી છું વારે વારે પતિ પત્ની ના જીવન ઉપર કહી રહી છું કેમ મેં ગુમાવ્યું છે તમે ના ગુમાવશો મારી પાસે નથી તમે ના ગુમાવશો તમારી પાસે હોય ને જે પાત્ર તમારા પતિ તમારા પત્ની ભાઈઓને તમારા પત્ની અને બહેનો તમને પતિ હા હોય ને એને આદર કરજો એનું સન્માન કરજો એને પ્રેમથી પ્રેમથી રાખજો બતાવજો હા આ છત્ર છે ને પતિ નામનું એ બધાને નથી મળતું હા એનું અપમાન ના કરશો હા એનાથી આપણે છીએ આપણાથી એ નથી તમે મારો વિરોધ યુટ્યુબ પર બહુ બધી બહેનોએ કર્યો બહુ બધી બહેનોએ ની કથામાં મેં પતિ પત્ની વિશે સમજાવ્યું તું એનો વિરોધ કર્યો ઘણી બહેનોએ એમની બુદ્ધિ નહોતી એટલે એવી દલીલ કરી છે મને મેં રહેવા દીધી છે બધી દલીલ મેં મારામાંથી હું એને રદ કરી શકું કાઢી શકું પણ મેં રહેવા દીધી છે મને દયા આવે છે બહેનો ઉપર એ બહેનો એવું કહે છે કે અમે અમારા પિતાના ઘરે કામ કર્યું મોટા થયા પછી અમે પતિના ઘરે જઈએ ને એમની નોકરાણી થઈને રહીએ એમનું કામ કરીએ એમના કૈલામાં રહીએ તો એના કરતાં તો મારા ઘરે કમાઈને હું જ પ્રિન્સેસ થઈને ના રહું મારા બાપની આમ કહેજો પ્રિન્સેસ થઈને એ બેનને ખબર નથી કે પ્રિન્સેસ થયા પછી આમ ધૂળમાં ભળી જતા વાર નથી લાગતી હા પતિ વગરનું જીવન છે ને એ કોઈ પતિ વગરની પત્ની બહેન છે ને એને પૂછો કે એના બાળકોને મોટા કરતા કેવા નાકે દમ આવે છે કમાવા નીકળવું પડે છે પતિ હોય ને ખાલી પતિ પ્રેમથી રોટલા બનાવીને ખાઈને સુઈ જવાનો ખવડાવવાના પ્રેમથી ચાર વાર કહે ને ઉઠને વરસાદ પડે છે ભજીયા બનાવ ને બનાવી દેવાના આ સાદી વાતો છે સાદી વાતો સુખી થવાની છે બાકી કોઈ મંત્ર તમને હું કહું છું આ શિવ પુરાણ તમને સુખી ના કરી શકે ના કરી શકે હજાર મંત્રો બોલ્યા પછી પણ તમે સુખી ના થઈ શકો જેને આટલી સમજણ નથી પતિ કોણ છે જેને આટલી સમજણ નથી કે પત્ની શું છે હા જીવવાનું કેવી રીતે છે જેને આ સમજણ નથી ને એને જીવન એળે જશે પછી અને પછી એ બહેનો આમ તૈયાર થઈને તો ફરશે પણ છે ને પેલું કહેવાય ને કોઠીમાં ઘાલીને રડે તો બહુ હોશિયાર થાય મને હું એમ કે ભગવાને એટલી ભાગવત ભાગવત સુંદરકાન મારવાડી માં પંજાબી માં સિંધી માં હિન્દી માં ગુજરાતી માં મેથિલી માં ભોજપુરીમાં ભજન હા ગાડી ચલાવીને હજાર કિલોમીટર નીકળી જાઓ હા સુંદર સ્વરૂપ આપ્યું

થોડી વાર પછી એ શાંત પડે ને એટલે પાછો કેવા આવશે તારા જેવું કોઈ નહીં તું ડાળ બનાવે ને એવી ડાળ તો કોઈ નહીં બનાવી શકે તારા હાથ ની ડાળ મને ભાવે આ પ્રેમ છે એનો એનો આ પ્રેમ છે તમારા માટે દુનિયાના કોઈ ભગવાન નથી જો તમે તમારા પતિને ભગવાન નથી માન્યો તો દુનિયાના કોઈ ભગવાન તમને નહીં સ્વીકારે જો તમે તમારા પતિને ભગવાન નથી માન્યા તો જતું કરવું અને અહીંયા ભગવાને પતિ વાત કરું ને તો જે સમજદાર છે ને એને ખબર પડશે એક ગ્રંથ લખાય ને એવી વાતો છે પતિ પત્ની ની ખાલી પતિ પત્ની ની અને આ જીવન જ એ છે કેમ ભગવાને સંસાર બનાવ્યો કેમ દાંપત્ય જીવન કેમ લગ્ન જીવન બનાવ્યું પતિ પત્ની ને આ એક જ તો મૂળ રહસ્ય છે તમારા બધા માટે ભગવાન શંકરે પોતાનું ધ્યાન છોડીને કૈલાસમાંથી એકમાંથી બે થયા શિવે સતીનો સ્વીકાર કર્યો અને સતી ગયા પછી પાછા પાર્વતીનો સ્વીકાર કર્યો અને પાર્વતી રહ્યાત પછી ભિલડીનો સ્વીકાર કર્યો મા ભગવાનને કેમ બતાવ્યું છે કે જીવન જીવશો ને તો બે જણા હશો ને તો આનંદે જીવી જશો હા એક સાથી હશે ને તમારા જેવું તો મજા આવશે જીવનમાં આટલું જ સમજવાનું છે આ ગ્રંથો બીજું કંઈ વધારે સમજાવતા જ નથી પણ અભા કયા એવા કે બધા જ ડુંગરે ડુંગરે ફરે પણ ઘરમાં બેઠેલી બેનને ન સમજે ભાઈ અને ભાઈ જે ઘરમાં લઈને આવે છે ને બધેથી ફરીને એની તકલીફને બેન ન સમજી શકે હં પ્રેમ કરજો હં હું તમને વારે વારે ટકોરા મારી રહી છું ખરાબ લાગે તો મને પાછું દેજો હા યુટ્યુબના માધ્યમથી સામે કહું છું તમારા પતિને પ્રેમ કરજો તમારા પત્નીને પ્રેમ કરજો આના સિવાય કશું ન કરતા પ્રેમ સિવાય કશું આપતા નહીં કોઈને નહીતર પસ્તાવો થશે સમય જતો રહેશે ને પછી હા રંડાયા પછીનું ડાપણ આવશે અને એ નકામું થઈ જશે અફસોસ થશે પછી કોઈ રસ્તો નહીં મળે અહિયાં સતીને ભગવાને પોઠિયા પર બિરાજમાન કર્યા છે